અંકલેશ્વરના અંદાડા ગામની મારુતિનગર સોસાયટીમાં આવેલ કોટેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરો દ્વારા નિશાન બનાવવામાં આવ્યું હતું. ગત રાતે તસ્કરો મંદિરમાં પ્રવેશી માતાજીના મુગટ અને છત્ર ચોરી ગયા હતા, જેની કુલ કિંમત એક લાખથી વધુની હોવાનું અનુમાન છે. મંદિરમાં ચોરીની ઘટના તે વખતે પ્રકાશમાં આવી જ્યારે આજે સવારે શ્રદ્ધાળુઓ દર્શન માટે મંદિરે આવ્યા હતા. મંદિરમાં ચોરી થતાં સ્થાનિક રહેવાસીઓ ચિંતિત બની ગયા હતા. તેઓ મોટી સંખ્યામાં ત્યાં ભેગા થયા હતા. ચોરી અંગેની અંકલેશ્વર બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. તત્કાલ તપાસ શરૂ કરાઈ છે અને તસ્કરો પકડી પાડવા માટે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ચોરીની ઘટનાઓમાં વધારાના કારણે રહેવાસીઓએ અંકલેશ્વર પોલીસ મથકમાં પોલીસ પેટ્રોલિંગ વધુ બનાવવા માટે માંગ કરી છે. તેઓએ કહ્યું કે આવી ઘટનાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયું છે અને આવા કૃત્યોને રોકવા માટે તાત્કાલિક પગલાં જરૂરી છે. આવી ચોરી ઘટનાઓ મંદિરની સુરક્ષા અંગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. શહેરમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓ સામે તકેદારી વધારવા માટે લોકોએ અવાજ ઉઠાવ્યો છે.
આજરોજ મારુતિનગરની અંદર રાત્રે લગભગ એક વાગ્યા પછી આ ઘટના બની છે, ચોરી થઈ ગઈ છે. મંદિરની અંદરથી લગભગ એક લાખ રૂપિયા જેવી વસ્તુઓ લઈ ગયા છે. આ વસ્તુ માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ કરેલી છે. પોલીસ સ્ટેશન તરફથી પોલીસ અહીં આગળ આવીને, કર્મચારીઓ આવીને એનું ઇન્વેસ્ટિગેશન કરી ગયા છે. પણ અમારી વધુ એક એવી માગણી છે કે થોડું પેટ્રોલિંગ થોડું વધારી દેવામાં આવે તો આ બાબતે થોડું આગળની કાર્યવાહી થઈ શકે.
મંદિરમાંથી શું શું ગયું છે મંદિરમાંથી?
મંદિરની અંદરથી માતાજીનો એક મુગટ ગયો છે અને ઉપર માતાજીની ઉપર જે છત્ર મૂકેલું છે તે ગયું છે. આ બધું મળીને કુલ લગભગ એક લાખ જેવી રકમ થાય છે.